બહેનના ગામમાં અનૈતિક સંબંધની શંકા રાખી સુરતથી ઉત્તરાયણના બીજા દિવસે ઓરિસ્સા જઈ બહેનની હત્યા કરી ટ્રેન મારફતે સુરત આવેલા ભાઈને કાપોદ્રા પોલીસે બાતમીના આધારે ધરપકડ કરી હતી ઉત્રાણના બીજા દિવસે ઓરિસામાં બહેનની હત્યા કરી ભાઈ ટ્રેન મારફતે સુરત આવતા કાપોદ્રા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો સુરતથી બહેનની હત્યા કરવા માટે ભાઈ ઓરિસ્સા પહોંચ્યો હતો બહેનના ગામમાં આડા સંબંધ હોવાની શંકામાં ભાઈએ ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી આ હત્યાને નજરે જુનાર માતાને કહ્યું હતું કે હવે તારો વારો છે ત્યારબાદ ભાગીને યુવક સુરત આવી ગયો હતો અને કાપોદ્રા પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો પોલીસને બાતમી મળી હતી કે બોમ્બે કોલોનીમાં રહેતો બાજી શત્રુધ્ન પાત્રા નામનો ઈસમ તેના વતન ઓરિસા ગંજામ ખાતે કોઈ મહિલાનો ખૂન કરી સુરત પરત આવી ગયો છે તેણે આકાશી કલરનો હાફ બાયનો શર્ટ તથા કથાઈ કલરનો સાદુ પેન્ટ પહેરેલું છે ને હાલમાં કાપુત્રા ચાર રસ્તા આગળ ઊભો છે આ બાતમીના આધારે આરોપી નામે બાબાજી ઉર્ફે બાજી શત્રુધ્ન પાત્રાને ઝડપી પાડ્યો હતો